નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું C R E channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનો તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી તમામ રેશન રેશન કાર્ડ ધારકોને એક હજાર રૂપિયા મફત ઉપરાંત દસ મોટા લાભ મળશે. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર એટલે કે મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ભારતમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે રેશન કાર્ડ અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. રેશન કાર્ડ ધારકોને સસ્તા અને અનાજ, ચોખા, ઘઉં જેવી આવશ્યક ચીજવસ્તુઓ મળતી હોય છે. પરંતુ હવે સરકારે મોટી જાહેરાત કરી છે કે મફત અનાજ સાથે સાથે રેશન કાર્ડ ધારકોને અનેક નવા લાભો પણ આપવામાં આવશે. મિત્રો, આ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ મિત્રો, રેશન કાર્ડ બાબતે અન્યથા કોઈ પણ જે જે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ બાબતે કોઈ યોજના આવે, કોઈ પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર મૂકવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. કે મફત અનાજ સાથે અનેક જે અનેક લાભો આપવામાં આવશે. S S M S S જે કે જેમ કે કેન્દ્ર સરકાર જાહેર કરી છે કે હવે રેશન કાર્ડ ધારકો માત્ર મફત ચોખા, ઘઉં જ નહીં પરંતુ અનેક વધારાની સુવિધા લાભ મળશે. આ લાભોનો હેતુ ગરીબના વર્ગ વર્ગના લોકોનું જીવન સ્તર સુધારવાનું છે મિત્રો. તો સપ્ટેમ્બર બે હજાર પચીસના રેશન કાર્ડ ધારકોને મેળવનાર દસ મોટા લાભોમાં પહેલો છે, દર મહિને ઘઉં ચોખા મફત મળશે. ગરીબોના પરિવારને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવશે. ખોળ અને દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે અને મહિલા માટે મફત સિલાઈ મશીન યોજના સાથે યોજના સાથે જોડાણ જોડાણ રહેશે મિત્રો. ત્યારબાદ ગરીબ પરિવારને મફત ખાદ્ય ઉપલબ્ધ કરાવશે, તમે દાળ ચોખા સબસિડી આપશે, મહિલા માટે મફત સિલાઈ મશીન યોજના મશીન યોજના સાથે જોડાણ થશે અને વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ અને શૈક્ષણિક સહાય, મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કે ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમા એટલે કે આયુષ્યમાન ભારત યોજના, એટલે કે મિત્રો પીએમ જે વાય કાર્ડ પર તમે એના કાર્ડ તમે પોતાની હેલ્થ હેલ્થ સેવા માટે પણ કાર્ડ નીકાળીને પોતા હેલ્થ સેવા કરી શકો છો મિત્રો. ગેસ કનેક્શન પર સબસિડી કેટલાક લાભાર્થીઓ અને મફત મફત સિલિન્ડર આપવામાં આવશે. રોજગાર માટે સરકારી નવી યોજનાઓ ખાસ તક આપવામાં આવશે. વૃદ્ધ અને દિવ્યાંગો માટે પેન મફત પેન્શન સેવા યોજના ચાલુ કરવામાં આવશે મિત્રો. તો કોને મળશે આ યોજનાનો લાભ? તો સરકાર સરકાર જણાવ્યા મુજબ આ તમામ લાભોને પરિવારને મળશે જેઓ એન એન્ટાઇટલ્ડ રેશન કાર્ડ કેટેગરીમાં આવે છે, આર્થિક રીતે નબળા વર્ગ છે, જેમ કે એપી બીપીએલ, અંત્યોદય અન્ય યોજના એ એ વાય અને ગરીબોના રેખા નીચે પરિવારને આ યોજના લાભ મળશે. મિત્રો, આ જાહેરાતથી સામાન્ય લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જ ગ્રામ્ય વિસ્તારમાં લોકો માટે આ યોજના મળે સર્વધન બની રહી છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ આપણે અંતમાં કે પરિવાર પાસે જે જે છે, જે યોજના છે તેમને લાભ મળશે ને આ આ જાહેરાતથી મિત્રો સામાન્ય લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે આ યોજના મોટું સર્વધન બની રહેશે અને સરકારી મોંઘવારીના સમયમાં મફત અનાજ અને વધારાના લાભો લોકોના જીવનમાં સીધી રાહત મળશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને આ દસ લાભ મળશે. તો મિત્રો, રેશન કાર્ડ તમે ગુજરાત રાજ્ય સરકાર રેશન કાર્ડ હેઠળ બીપીએલ હેઠળ આવો છો, એ વાય એ વાય સાથે અન્ય આવેલો છો, તમારા માટે આ મહત્વના લાભો મળશે. મિત્રો, તો આજની અતિ મહત્વપૂર્ણ update. Thank you very much.